તો સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક જંગલ સફારી પાર્કમાં દીપડો આવી ચડ્યો હતો અને આઠ જેટલા કાળિયાર હરણનો શિકાર કર્યો હતો. ત્યારે તમામ કાળિયાર હરણના પશુ ચિકિત્સકની હાજરીમાં પોસ્ટમોર્ટમ કરી અગ્નિ સંસ્કાર કરાયા હતા. ત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા જંગલ સફારી પાર્કમાં રાખેલા પ્રાણીઓ અગાઉ પણ કોઈકને કોઈક કારણોસર મૃત્યુ પામ્યા હોવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે પહેલી જાન્યુઆરીએ વહેલી સવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક જંગલ સફારી પાર્કમાં દીપડો ઘૂસી ગયો હતો અને આઠ કાળિયાર હરણનો શિકાર કર્યો હોવાની ઘટના બની હતી. આ દરમિયાન જંગલ સફારી પાર્કમાં નાઇટ ડ્યુટી કરી રહેલા એનિમલ કીપરોમાં પણ નાસભાગ મચી હતી. તેઓ દીપડાથી પોતાનો જીવ બચાવવા માટે સંતાઈ ગયા હતા. જોકે એનિમલ કીપરોએ બૂમાબૂમ કરી મૂકતા દીપડો ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે હવે એ દીપડો હજુ જંગલ સફારી પાર્કમાં જ છે કે સફારી પાર્કની બહાર નીકળી ગયો છે એ જાણવા મળ્યું નથી. ત્યારે આ વિસ્તાર સીસીટીવીથી કવર કરેલો છે, એટલે દીપડો ક્યાં છે એની તપાસ ચાલુ છે. આ ઘટના બાદ જંગલ સફારી પાર્કમાં આવતા પ્રવાસીઓના જીવ જોખમમાં મુકાઈ શકે છે. ત્યારે આ ઘટના બાદ જંગલ સફારી પાર્કના કર્મચારીઓ અને આવતા પ્રવાસીઓની સુરક્ષા માટે હજુ ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવે એ પણ જરૂરી બન્યું છે.